આગળ વાત કરીશું મહેસાણાથી. મહેસાણા પોલીસે લગ્નના પવિત્ર સંબંધને મજાક બનાવી દેનારી એક ગેંગનો ભાંડો ફોડી દીધો છે. સોળથી વધુ વખત લગ્ન કરનાર બે લૂંટેરી દુલ્હનો ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ સાથે તેમના દલાલ સહિત કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. આ ટોળકી લાખો રૂપિયાની ડીલ કરી યુવાન સાથે લગ્ન કરાવતી અને થોડા દિવસ બાદ યુવતી ઘરેથી ભાગી જતી હતી. માત્ર આ બે યુવતીઓએ મળી અઢાર વખત લગ્ન કરી આશરે બાવન લાખ રૂપિયા પડાવ્યા હતા. દરેક લગ્ન વખતે બોગસ ડોક્યુમેન્ટ, નકલી આધાર કાર્ડ અને ખોટી ઓળખનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં યુવાનો છેતરાયા હતા. ahmedabad નો રાજેશ ઠક્કર નામનો મુખ્ય દલાલ યુવાનોને શોધી લાવતા અને તેને પૂછપરછ દરમિયાન ચોંકાવ્યું કે ahmedabadમાં મારા જેવા બારસો દલાલ છે. બીજી તરફ યુવતીઓએ પોલીસ સામે દાવો કર્યો હતો કે તેમને દબાણ કરી વારંવાર લગ્ન કરાવવામાં આવતા હતા. મહેસાણા પોલીસે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ કરીને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. મહેસાણામાં લૂંટેરી દુલ્હનનો મોટો ભાંડો ફૂટ્યો છે. અઢાર વખત લગ્ન કરી બાવન લાખ રૂપિયા પડાવવામાં આવ્યા છે. બોગસ ડોક્યુમેન્ટ, નકલી આધાર કાર્ડથી યુવકો છેતરાયા છે. પોલીસે બે લૂંટેરી દુલ્હન સહિત બે દલાલને ધરપકડ કરવામાં આવી છે. લાખો રૂપિયા લગ્ન માટે લેવામાં આવતા હોવાનું સામે આવી રહ્યું છે.
કેવી રીતે પકડવામાં આવી છે અને એમો શું છે?
અ, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ અ, બહુચરાજી પોલીસ સ્ટેશનના અ, વિસ્તારના આદિવાડા ગામના અ, એક ફરિયાદી અ, પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન અ, અ, આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અ, ahmedabadના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને અ, લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી અ, પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગે- વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
બરાબર. ને આ દલાલ થોડો રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડ્યું. એથી પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં વાત નથી, અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી બે દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે.
અ, લગ્નના ચાર દિવસ પછી અ, ચાંદનીબેનના જે બંને એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બંને તરીકેની, અ, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે અ, એમ કરીને અ, ચાંદનીને લઈ ગયેલા હતા.
એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ. ઘેર ગઈ એટલે બે ચાર દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ. એક્સપાયર થઈ ગયા પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું બારમા દિવસે અમે આવી.